શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે સાંભળીશું કે રામદેવ પીરના નોરતામાં શું કરવું, શું ન કરવું, આ વ્રતની વિધિ, મહિમા અને કથા વાર્તા સાંભળીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને radha krishna bhakti dharaને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. સૌ પ્રથમ આપણે સાંભળીએ આ વ્રતની વિધિ. વ્રતના સમયે માથામાં તેલ ન નાખવું જોઈએ, ચામડાની કોઈ વસ્તુ ધારણ ન કરવી જોઈએ, વાળ કે નખ ન કાપવા જોઈએ. દાઢી, વાળ કે નખ ન કાપવા. સાથે જ પારકા ઘરે ભોજન ન લેવું જોઈએ. નિત્ય ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ. કોઈ પણ જીવને દુઃખ ન થાય તેવું વર્તન કરવું. સાંજે ઘરમાં ગોગરનું ધૂપ અને જ્યોત કરવી. ભગવાન રામદેવજી મહારાજની સાથે પોતાના ઈષ્ટદેવ, કુળદેવ અને સદગુરુદેવનું સ્મરણ કરવું અને યથાશક્તિ પૂજન કરવું. રામદેવજીના નોરતા ઘણા લોકો ઉપવાસ કરતા હોય છે, ઘણા એકટાણા કરતા હોય છે. વ્રતની શરૂઆત ચાર સપ્ટેમ્બરથી થાય છે અને વ્રતની પૂર્ણાહુતિ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ થાય છે. આ વ્રત દરમિયાન આપણા ઘરમાં રામદેવ પીરના ફોટો, મૂર્તિની સ્થાપના કરવી અને તેમની સમક્ષ અખંડ દીવો રાખવો, ધૂપ દીપ કરવાનું. એકમના દિવસે આપણા ઘરમાં ઘીની અખંડ જ્યોત પ્રજ્વલિત કરવી, શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો, ભગવાન સમક્ષ વ્રતનો સંકલ્પ કરવો, જમણા હાથે લાલ દોરો બાંધવો. વ્રત દરમિયાન રામદેવજીના ચરણ પગલાં અને અખંડ જ્યોતના દીવાનો મહિમા છે. સાથે જ રામદેવજીની પૂજા કરવી. આ વ્રતમાં ધ્યાનનું ખૂબ જ વિશેષ મહત્ત્વ છે, તેથી જ્યારે સમય મળે ત્યારે થોડીવાર ધ્યાન કરવું જોઈએ. રામદેવ પીર આપણી સમક્ષ જ છે એવું મનમાં સ્મરણ કરવું. રામદેવ પીરને નિત્ય અલગ અલગ પ્રસાદ ધરી શકાય છે, પરંતુ ખાસ કરીને અગિયારસના દિવસે રામદેવ પીરને પ્રસાદ ધરવો નહીં, કારણ કે આ પ્રસાદ ભૈરવ રાક્ષસના ભાગમાં જાય છે. આ દિવસે ઢોલ નગારા વગાડવા નહીં, કારણ કે આ દિવસે રામદેવ પીરજીએ સમાધિ લીધી હતી. વ્રત પૂર્ણ થાય પછી ગરીબોમાં દાન કરવું. આ વ્રતમાં રામદેવ ગાયત્રી મંત્રનો ખૂબ જ વિશેષ મહત્ત્વ છે. હવે આપણે એ ગાયત્રી મંત્ર જાણી લઈએ. ઓમ અજમલ સુતાય વિદ્મહે શ્રી રામદેવાય ધીમહિ તન્નો તુવર પ્રચોદયાત. દુખિયાના બેલી રામદેવપીર એટલે તો બાર બીજના ધણી અને આ ધણીની વંદનાનો શ્રેષ્ઠ અવસર એટલે તેમના નોરતા. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થતી હોય છે. સમગ્ર ભારતમાં જ્યાં રામદેવ પીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. સવિશેષ તો ગુજરાત અને રાજસ્થાનમાં રામદેવ પીરનો મહિમા અને તેમના અનુયાયીઓની સંખ્યા વધુ છે. શ્રદ્ધાળુઓ આ નવ દિવસ દરમિયાન રામાપીર માટે ભજનો ગાય છે, કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે, તો ઘણા લોકો રામદેવ પીરને લીલા નેજા અને લીલા ઘોડા ચઢાવી આભાર વ્યક્ત કરે છે. તો આજ નવરાત્રિ દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ એ રામદેવ પીરનો જન્મદિવસ મનાય છે અને એટલે જ શ્રદ્ધાળુઓને મન આ અવસરનો વિશેષ મહિમા છે. ત્યારે આવો આજે આપણે પણ રામાપીરનો મહિમા જાણીએ. રામદેવ પીરને ભક્તો રામદેવ પીર તેમજ રામાપીર કહીને પણ સંબોધે છે. તેમનો જન્મ છસો વર્ષ પૂર્વે ઈસવીસન ચૌદસો નવની ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે એક ગામ હતું. આજે આ સ્થાન રામદેવરા તરીકે પ્રસિદ્ધ છે. કહે છે કે ત્યાં માતા મીનળદેવી અને પિતા અજમલરાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્રરૂપે પ્રાગટ્ય કર્યું હતું. અજમલરાય મહાદેવના પરમ ભક્ત અને પોખરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હોય તેઓ કાશી વિશ્વનાથના દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજી તેમના સ્વપ્નમાં આવ્યા અને તેમની મનોકામના પૂર્તિ માટે દ્વારકા જવા નિર્દેશ કર્યો. અજમલરાય પત્ની મીનળદેવી સાથે દ્વારકાધીશ ધામે પહોંચ્યા. દંતકથા એવી છે કે ભગવાનને રીઝવવા અજમલરાય સમુદ્રમાં છલાંગ લગાવી દીધી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકામાં તેમને સાક્ષાત શ્રી હરિના દર્શન થયા. અજમલજીએ તો દ્વારકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી અને ત્યારે દ્વારકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું અને પછી વિરમદેવ બાદ રામદેવ તરીકે રાણી મીનળદેવીની કુખે સ્વયં શ્રીહરિનું અવતરણ થયું. એક માન્યતા મુજબ રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા. એવું પણ કહેવાય છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શન કરવા આવ્યા હતા અને તેમણે જ રામદેવજીને ભમર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોરી ધર્મ ધજા અને આદિપંથની અલખની જોરી ભેટ આપેલ. જેમ જેમ રામપીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર બાર સંપ્રદાયના ધર્મગુરુઓએ રામાપીરનો મહિમા જાણી તેમની કસોટી લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા આમંત્રણ આપ્યું. રામાપીરે બાર સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમનો પરચો પૂર્યો. બારેય ધર્મગુરુઓએ સભા બોલાવી રામાપીરનો જયકાર કર્યો અને બાર બીજના ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે દર માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત છે અને આ દિવસે તેમના દર્શનનો, તેમના ભજનોનો વિશેષ મહત્વ છે. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિધારાને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં જય રામાપીર અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.